નમસ્કાર ગૌપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ pashupaln HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ટોપ ક્વોલિટીની એચએફ ગાયો, ગીર ક્રોસ ગાયો, દેશી ગાયો અને ગીર ગાયો વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે એચએફ ગાયો જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે ત્રણ ગાયો વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાયોની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ફૂલ જવાબદારીવાળી ગાયો છે. ત્યારબાદ ત્રણમાંથી બે ગાયો પહેલા વેતરની અંદર છે અને એક ગાય બીજા વેતરની અંદર છે. ત્યારબાદ ત્રણે ત્રણ ગાયો તાજી વિયાણેલ છે, એટલે કે 2 દિવસની અંદર ત્રણે ત્રણ ગાયો વિયાણેલી છે અને હાજરમાં આખા દિવસનું 30 લીટર દૂધ આવે છે. અને માલિકના કહેવા મુજબ આ ગાયોની દૂધની ક્ષમતા 60 લીટરની છે. તો જો કોઈ પશુપાલકને આ ગાયો ગમતી હોય તો એક ગાયની કિંમત 70,000થી 80,000 સુધીની રાખી છે. ત્યારબાદ આ ત્રણે ત્રણ ગાયો તમને ગામ સાંગણાસર, તાલુકો પાલીતાણા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 9099535000. આ નંબર ઉપર કોલ કરી તમે આ ત્રણમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ ત્રણે ત્રણ ગાયો તમે ખરીદી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગીર ગાયો જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે ત્રણ ગાયો વેચવાની છે. એક એક લેવી હોય તો પણ મળી જશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે ગાયો જોઈ રહ્યા છો, સારામાં સારી નસલની ગાયો છે, ઓરિજિનલ ગીર ગાયો છે. ત્યારબાદ ત્રણે ત્રણ ગાયો પહેલા અને બીજા વેતનની અંદર છે અને ત્રણે ત્રણ ગાયો હાલમાં ગાભણ છે, એટલે કે વિયાવાની 10થી 20 દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને એક સાથે ત્રણે ત્રણ ગાયો લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. માલિકે આ ત્રણે ત્રણ ગાયની કિંમત 1,50,000 રાખી છે, એટલે કે એક ગાયની ફિક્સ કિંમત 50,000 રૂપિયા રાખી છે. તો જો કોઈ પશુપાલકને ગાય ગમતી હોય તો ત્રણે ત્રણ ગાયો તમને ગામ દેલવાડા, તાલુકો બેચરાજી અને જિલ્લો મહેસાણા ત્યાં જોવા મળશે. ત્યારબાદ ગાયોના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે અમરસિંહ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 9023825633. આ નંબર ઉપર કોલ કરી તમે આ ત્રણે ત્રણ ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર વડકી જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે બે ગીર વડકી અને એક જર્સી ગીર ક્રોસ ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર વડકી જોઈ રહ્યા છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની વડકી પણ જોઈ રહ્યા છો, સારામાં સારી છે, દેખાવમાં પણ સારી છે, ઓરિજિનલ ગીર વડકી છે.
ત્યારબાદ માલિકના કહેવા મુજબ આ બંને વડકી 6 અને 7.5 મહિનાની ગાભણ છે. ત્યારબાદ બંને વડકીની કિંમત માલિકે 70,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ જ માલિકને એક જર્સી ગીર ક્રોસ ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર video જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં પહેલું વેતર વિયાઈ ગયેલ છે, 3 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ આ ગાયની કિંમત માલિકે 70,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ગામ રાતી દેવળી, તાલુકો વાંકાનેર, ત્યાં તમને જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને ગાય તમે ખરીદી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર વડકી જોઈ રહ્યા છો, આ વડકી પણ વેચવાની છે. આ વડકી હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની 5-6 દિવસની વાર છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે અને માલિકે આ વડકીની કિંમત 38,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ વડકી તમને ગામ સરવેડી, તાલુકો સિહોર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ આ વડકીના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે ધ્રુવાછી. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 8799464631. આ નંબર ઉપર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર વડકી વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ વડકી તમે ખરીદી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે જર્સી ગીર ક્રોસ વડકી જોઈ રહ્યા છો, આ વડકી પણ વેચવાની છે. આ વડકી હાલમાં પહેલું વેતર વિયાણેલ છે, 9 દિવસ થયા છે. હાજરમાં આખા દિવસનું 10 લીટર દૂધ આવે છે. ગાયની નીચે વાછરડી છે અને માલિકે આ વડકીની કિંમત 45,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. દોવામાં પણ સાવ સોજી છે, ઘરઘરા વડકી છે. ત્યારબાદ આ વડકી તમને ગામ દેરડી જાનબાઈ, તાલુકો લાઠી અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે ગુગાભાઈ પ્રજાપતિ. તેમના નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, તેના પર કોલ કરી તમે આ ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ વડકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે લાલ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં 5 મહિનાની વિયાણેલ છે, બીજું વેતર વિયાઈ ગયેલ છે. હાજરમાં 2 લીટર દૂધ આવે છે. ત્યારબાદ વાછરું નથી અને માલિકે આ ગાયની કિંમત 10,000 રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. ગામ નબીસાણા, તાલુકો માંગરોળ અને જિલ્લો જુનાગઢ ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે રામભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 9624709506. આ નંબર ઉપર કોલ કરી તમે આ ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં પહેલું વેતર ગાભણ છે. વિયાવાની 6-7 દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. દેખાવમાં પણ સારી છે. ઊંચાઈ, લંબાઈ બધી રીતે પૂરી છે. ત્યારબાદ આ ગાય તમને તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ અને ગામ આકોલવાડી ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકે આ ગાયની કિંમત 70,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ગાયના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે ઇકબાલભાઈ મકરાણી. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 7265875864. આ નંબર ઉપર કોલ કરી તમે આ ટોપ ક્વોલિટીની ગીર ગાય શોખ માટે અથવા ઘરે દોવા માટે ખરીદી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ચોથું વેતર વિયાઈ ગયેલ છે. હાજરમાં 8 લીટર દૂધ આવે છે અને માલિકે આ ગાયની કિંમત 55,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ દોવામાં પણ સાવ સોજી છે, ફૂલ જવાબદારીવાળી ગાય છે. ને આ ગાય તમને ગામ બોયપાળી, તાલુકો ઘેલો અને જિલ્લો મહેસાણા ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે અરવિંદભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 9925636679. આ નંબર ઉપર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે દેશી ભૂરી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની 5-6 દિવસની વાર છે. ત્યારબાદ માલિકે આ ગાયની કિંમત 38,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ ઘર ઘરાવ ગાય છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ને આ ગાય તમને ગામ દામનગર, તાલુકો લાઠી અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે જીતુભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 6352640508. આ નંબર ઉપર કોલ કરી તમે આ ભૂરી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે. ગાયની નીચે વાછરડો છે. હાજરમાં આ ગાયને 9 લીટર દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ ગીર ગાય ગમતી હોય તો ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. ને આ ગાય તમને ગામ માળિયા હાટીના, તાલુકો જિલ્લો જુનાગઢ ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે હાર્દિકભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 7202884328. આ નંબર ઉપર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને ગાય તમે ખરીદી શકો છો.
ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા.